સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને આપણી ફરીથી આવે ગયા ખુશી ફેશન હબમાં, કારણ કે ખુશી ફેશન હબમાં મહિનામાં કેટલા વાર માલ આવે બધોય, કેટલી ને કેટલી વાર બધી બહેનોને ખબર જ હે કે ખુશી ફેશનમાં નવું નવું કલેક્શન આવે છે દર વખતે, ને અઠવાડિયે 10 દીએ તો કુરિયર ને પાર્સલ ચાલુ જ હોય. તો આપણે આજ ખેર લેવા મલ કોટન, એકદમ સરસ કાપડ એકદમ અને આમ ચમકવાળું છે મલ કોટન ને લીલી બોર્ડર છે. જો કેટલી મસ્ત છે. જો આપણે લગ્ન પ્રસંગમાં પણ અટાણે પહેરી હોય તો મલ કોટનનો ક્રેઝ બહુ છે, એટલે મલ કોટનમાં બધા નમૂના હું તમને બતાવવા. તો આ છે એકદમ કેસરી ટાઈપની છે અને લીલી બોર્ડર છે. આ છે મરૂન, મલ કોટનમાં મરૂન કલર ને પહેરી એટલે કેટલું જોવો તમે, એટલો મસ્ત ઉઠાવ આવે અને લગ્ન પ્રસંગમાં પણ આપણે ક્યાંય પહેરી હોય તો પણ સરસ લાગે. ને આ છે બ્લાઉઝ, જો મલકોટન બ્લાઉઝ લીલા કલરનું, જેવી બોર્ડર હોય ને એવું બ્લાઉઝ આવે. અને આ છે પાલવ, જો કેટલો મસ્ત પાલવ છે જો. ને અત્યારે મલકોટન તમે 1000 1200ની 1500ની લેવા જાઓ તો તમને આ ભાવમાં સાડી ક્યાંય ન મળે. આ ભાવ સસ્તો છે, એટલે ખાલી સાંધો આવે, સાંધો છે એ પાટલીમાં આવી જાય. એટલે આ મલકોટન તમને સસ્તી અને રિઝનેબલ ભાવમાં મળી જાય, કારણ કે ખુશી ફેશન હબમાં બધો માલ રિઝનેબલ ભાવમાં જ મળે, ગામથી 50 રૂપિયા ઓછા. તો આપણે આ છે મરૂન કલર બાંધણી ટાઈપની, અને આ છે એનો, આ એનો કટકો લાગે ને,
ઈ સાડી છે, ઓલું બ્લાઉઝ છે.
આ છે સાડી મરૂન કલરની, અને આ છે હાફ હાફ છે. જો આ ગ્રીન સાડી છે ને લાલ, સરસ.
ગ્રીન સાડી છે ને મરૂન બ્લાઉઝ છે.
આ છે બ્લાઉઝ છે આ, અને ગ્રીન આખી સાડી ગ્રીન છે. જો આ અવળું છે, આ સાડી છે આખી. હું તમને બતાવે એટલે તમને ખબર પડે. જો આ મને ખબર નહોતી કે આ કઈ છે. આ લીલા કલરની ધરતી છે અને મરૂન કલરનું બ્લાઉઝ છે. તો આ સાડી એટલી મસ્ત છે ને કે આપણે આમ લેવાનું મન થાય ને પહેરવાનું, પણ હવે સાડીઓ કંઈ હમાત્યું નથી ને, એટલે કેટલીક લઈ લઈને વાળી કેટલીક આપણે કરવી. એટલે મારે તો કોઈ બાકી નથી, પણ જ્યાંથી દેખું ત્યાંથી સાડી જ લઈ આવું, બહેનોને ખબર જ છે બધી. તો આ છે મલ કોટનમાં ઝેરી કલરનું લીલી, ને આ છે બ્લેક. જે બેનું છે ને બ્લેકના શોખીની છે ને, એ તાત્કાલિક આ ઓર્ડર કરવાનો છે બહેનોને, કારણ કે મલ કોટનમાં એકદમ બ્લેક કલર, અને પાછું એનું બ્લાઉઝ પણ જો મરૂન કલરનું. જો એકદમ સરસ છે. આનો બ્લાઉઝ છે મલકોટનનું, મરૂન જે બોર્ડર છે ને એવું જ બ્લાઉઝ આવે. તો કાપડમાં તો આપણી ફૂલ જવાબદારી છે, એકદમ સરસ ને એકદમ આનું નામ જ મલ કોટન છે, એટલું મલ ટાઈપનું કાપડ આવે. જો કેસરી પીળી છે અને મરૂન બોર્ડર છે જો, ને મરૂન બ્લાઉઝ પણ મરૂન છે. જો આ બ્લાઉઝ છે. આજ વખતે સાડીનો તો આ ખજાનો આવ્યો છે ખુશી ફેશન હબમાં. તો આપણે તાત્કાલિક ઓર્ડર કરો અને વોટ્સએપ નંબર પણ આપણે આમાં આપી દીધેલા છે, તો આપણે વિડીયો કોલમાં પણ તમને જોવા મળે અને ઓનલાઈન પણ આપણે કરીએ અને હોલસેલ પણ કરીએ અને રિટેલ પણ કરીએ સાડીઓમાં. એટલી બધી આપણી ફેસિલિટી આપે છે ખુશી ફેશન હબ. તો આ છે એકદમ લીલા કલરની ને આ છે એની એકદમ બોર્ડર સરસ. મને તો આ બધી સાડીની બોર્ડર બહુ ગમે. મલ કોટન એટલે મલ કોટન જ કહેવાય, બહુ મસ્ત છે. ને ખુશી ફેશન ઘણી બધી આપણે સગવડ આપે જ છે બધાયને. તો વહેલા તે પહેલા ધોરણે આપણે કોન્ટેક કરો ખુશી ફેશન હબને. આ છે એકદમ મરૂન કલર જેવી અને લીલી બોર્ડર છે ને આમાંય પણ બ્લાઉઝ પણ આનું લીલું છે. જો આ રહ્યું, જે બોર્ડર હોય ને એવું જ બ્લાઉઝ આવે. આ પણ મરૂન કલર છે અને આનું બ્લાઉઝ પણ લીલું આવશે. જો જે બોર્ડર હોય ને એમાં એનું બ્લાઉઝ આપણે આવે. તો મોલ કોટનમાં તો બધી ઘણી સાડી છે આપણી પાસે. અને ખુશી ફેશનમાં નવો માલ આવ્યો એટલે રોજે રોજ આપણા વિડીયાને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, એટલે આપણા વિડીયા તમને રોજે રોજ જોવા મળે, એટલે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ છે બીટ કલર ને લીલી બોર્ડર છે ને એમાં લીલું બ્લાઉઝ છે. જો આ રહ્યું, જે બોર્ડર છે ને એવું જ બ્લાઉઝ હોય. આ પણ મરૂન કલર છે. કોઈને બહેનોને બે કલરમાં બે જણીઓને જોતી હોય તો તમને આ કલર મળી રહેશે બે પણ. આનું બ્લાઉઝ પાછું અલગ છે. જો આ એનું બ્લાઉઝ છે, જો ઝીણી ઝીણી પ્રિન્ટ વાળું છે, એકદમ મસ્ત છે. જો આ છે રામા કલર, મલ કોટનમાં રામા કલર છે. જો આ એની બોર્ડર છે મરૂન, એટલે આનું બ્લાઉઝ પણ મરૂન છે અને રામા કલર રામા છે, અલગ જ કલર છે. આ કેસરી પીળી છે. જો આમાંય પણ મરૂન બોર્ડર છે અને બ્લાઉઝ પણ મરૂન આવે. જો એકદમ સરસ સાડીઓ બધી છે. તો ખુશી ફેશન હબમાં ઘણી બધી સાડી આવી ગઈ છે. બ્રાસો આવી ગયો છે, બાંધણી આવી ગઈ છે અને મલ કોટન છે. બધી સાડીના નમૂના તમને ખુશી ફેશન હબમાં મળી જશે. તો આ પણ બહુ સરસ છે, જાંબલી કલરની સાડી છે અને મરૂન કલરની બોર્ડર છે. જો એકદમ અવિનવી વેરાયટી ખુશી ફેશન હબમાં તમને મળશે. જે માગો એ બધુંય મળીએ. તો ડ્રેસ, કુર્તી, કાપડ, મટીરિયલ બધુંય મળીએ, લેગીસ બધુંય મળે. આ છે જાંબલી કલર અને મરૂન કલરનો બોર્ડર છે ને એને લીલું કલર બ્લાઉઝ છે. જો પ્લેન બ્લાઉઝ, બોર્ડર જેવું જ બ્લાઉઝ છે, કારણ કે બોર્ડર જેવી છે એવું જ લીલું બ્લાઉઝ આવે છે.
બોર્ડર એ લીલી જ છે.
અને વચ્ચે છે આપણે બીટ કલર, બહુ સરસ છે. આ બેન ગમતા હોય તો રાખી દેજો નોખા નોખા બે કલર. આ પણ બીટ કલર છે ને આમાંય પણ બોર્ડર લીલી છે. જો જે કલર બોર્ડરમાં હોય એ કલરનું બ્લાઉઝ આપેલા છે, બધાય બોર્ડર જેવા બ્લાઉઝ છે. તો આ છે આપણું બીટ કલર, બહુ મસ્ત છે બીટ કલર. હવે હું તમને બીજું પછી બતાવું. હવે આપણે બ્રાસો, બાંધણી બધી વેરાયટી આપણા પાસે છે, તો આપણે એ બધી હવે પાછી લઈએ અને બીજી બતાવીએ પણ. ને આમાં જો કેટલી બધી વેરાયટી છે અલગ અલગ બધી બાંધણીઓ છે, બહુ મસ્ત છે. જો તો આપણે પાછા બીજા બ્લોગમાં આપણે આ બધું બતાવશું. આપણે એટલી બધી સાડી એક જ ઓલામાં નો આપણે બધી બતાવી શકીએ, એટલે આપણે બીજા વિડીયામાં આપણે બધી સાડી બતાવશું ને બીજો વ્લોગ બનાવશું. આ બધી સાડી એક વિડીયોમાં ન આવે. સારું હાલો, તો જો આ બધું મેં તમને બતાવ્યું ને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો.